હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો બધા ફેમિલીને સૌથી પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે કમ્પ્લીટ થઈ ગયા છે આપણે, તમને ખબર જ છે બાજુમાં લગ્ન છે, આજે માંડવો. આજે તમને ફૂલ બ્લોગમાં મોજ કરવાની છે. જો હજી ભાઈ તૈયાર થયા નથી, સવાર સવારમાં લેસન આવી ગયું જો, હે ને? હે શું લેસન કરો હેલા?
ગણિત દાખલા દાખલા પૂરા થયા પછી છેલ્લો પ્રશ્ન હે પછી પૂરું.
હમ પછી
હા, હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં નશો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
હમ સવાર સવારના જય દ્વારકાધીશ લેસન કરે છે, એ ઉઠીને તરત લેસન કરવા માંડો.
તો જો આપણે લેસન કરી અને આપણે આ કપડાં પહેરવાના છે.
હા તો પહેરી લ્યો, હાલો જલ્દી નાહી લ્યો.
આવો.
હવે રબરમાં શું કરો હજી? હેલો ફેમિલી, આપણે જઈએ હવે બારે, જોઈએ તમે બન્યા રહીજો વિડીયોમાં. એ માંડવાનો હવ ડાયરો બે ગયો હે, જો હા લગ્ન થઈ ગયા ચાલુ.
લગ્ન આવી ગયા.
જો આ દર્શભાઈ આવી ગયા આપણે. આમ જોઈ અહીં કઈ દાલ, આમ જો અહીંયા જો આ બાજુ અહીં ઊભો રહે, લાઈક કરવાનું કઈ દાલ, લાઈક કરવાનું. જો તૈયાર બિયાર કમ્પ્લીટ થઈ ગયા હે. વાહ ભાઈ વાહ. હાલે તું અહીં ઊભો રહી ગયા. જો થઈ ગયા કમ્પ્લીટ. જો હાલો ફેમિલી, આપણે થઈ ગયા કમ્પ્લીટ. હવે જવાનું છે રસોડે, જાય કાંઈક કામકાજ હોય તો પતાવી દે, બરોબર ને જયેશભાઈ?
રસોડે તો જવું પડે, પેલા ચેકિંગ તો અહીંયા જ કરવું પડે.
હા અને જો હજી ઓલું ખવડાવવાનું હોય લિક્વિડ જ હમાય બે કિલો થઈ જાય.
લિક્વિડ લિક્વિડ પંદર વીસ વાટકી વહી ગઈ.
હા નિલેશભાઈ મજામાં ને? વાહ નિલેશભાઈ હો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરે અમારી ચેનલ.
એટલે તો એને તારે લેવાની પેડા મોટી ચોકલેટ.
દર્શ શું વાગે હે? શું વાગે હે? ઢોલ. તો ફેમિલી આપણે આવી ગયા બાલક હનુમાને, રાજકોટનું પ્રખ્યાત એવું બાલક હનુમાન મંદિર. તમને કરાવું દર્શન બાલક હનુમાનના મંદિરના. મને બન્યા રહીજો વિડીયોમાં.
જય બાલક હનુમાન દાદા, જય બાલક હનુમાન દાદા. ફેમિલી, આપણે આવી ગયા બાલક હનુમાનજી મંદિરના દાદાના દર્શને. જો આ છે રોડની વચ્ચો હોય છે દાદા બેઠા છે. રાજકોટમાં ગુંજતું નામ એટલે બાલક હનુમાનજી દાદા. ગમે એને પૂછો, પેડક રોડના દાદા બાલક હનુમાનજી દાદા. જો આ છે સર્કલે રોડની વચ્ચો હોય જ બેઠા છે દાદા. જો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે દાદાના દર્શન કરી લીધા છે. જો આ રોડ ઉપર હે ને અમનમ બેઠા છે, રોડની વચ્ચો વચ મંદિર હે. જો આ જય બાલક હનુમાનજી દાદા. ફેમિલી, આપણે આવી ગયા હવે મંદિરે બપોરના રસોડાની તૈયારી કરવા. જો શાક ને એવું કમ્પ્લીટ થઈ ગયું હોય, કાઉન્ટર ગોઠવાઈ ગયું હોય. આપણે બપોરના રસોડાની કરી નાખી તૈયારી. જો આ બાજુ હે ને બધું કમ્પ્લીટ થઈ રહ્યું હોય. જો અહીંયા કાઉન્ટર ગોઠવાઈ ગયું હોય. આપણે આવી ગયા રસોડામાં, બપોરના રસોડાની કરી નાખી તૈયારી. જો આ બાજુ પૂરજોશમાં કામ ચાલુ હોય. જો અહીંયા રસોડું આખું પૂરજોશમાં ચાલુ. જો અહીંયા બની રહી છે કોથમીરની કલી. જો કોથમીરની કલી, જો અહીંયા કોથમીરની કલી જો લાગે ને એટલે મીઠાઈ જેવી, કાજુ કતરી જેવી. હાલો ફેમિલી, તમે એને બન્યા રહીજો વિડીયોમાં. આપણે કામ પતાવી દઈએ થોડુંક. ફેમિલી, આપણે સાંજના જમણવારની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે અહીંયા. જો સાંજનું સમિયાણું તૈયાર થઈ રહ્યું છે જોરદાર. જો આ બાજુ કાઉન્ટર ગોઠવાઈ ગયા છે. તો અહીંયા ચાઇનીઝ ભેળનું ચાલુ થઈ ગયું છે, સૂપનું ચાલુ થઈ ગયું છે, સૂપ રેડી થઈ ગયું છે. જો હે ને, ડોલો જો અહીંયા થઈ ગઈ ચોકીની મીઠાઈ રેડી.
શેની છે? પંજાબી, પંજાબી ગ્રેવી. હાય ભાઈ, અહીંયા નાન બની રહી છે જો. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હજી સાંજની મોજ બાકી છે. જો હવે મારો આવા જમવા બેઠો છે. જો લિક્વિડના વ્હાઈટ કટ બતાય. હા એમ મૂક દે હેઠા. હાલો ફેમિલી, આપણે હવે માંડ માંડ જમવાનો વારો આવ્યો છે તો આપણે જમી લઈએ હવે, બરોબર ને? તો જમી લઈએ. બ્લોગમાં છે ને આ ભાઈ મને બહુ શરમ લાગે છે આને. હા હા ભોલા ભાઈ ને.
હેલો ગાઈસ,
હા હાલો ગાય હીરોભાઈ ડિસ્કો દાંડિયા મંડો લેવા. હાલો હાલો ફેમિલી, હવે થઈ રહી છે ડિસ્કો દાંડિયાની તૈયારી. શું કે બોલા, ધબધબાટી બોલાવવાની છે આપણે હમણાં.
થાય હે થાય હે,
જમીન માંડ નવરા થયા છે, સાડા નવ થઈ ગયા. હવે આપણે એને ડિસ્કો દાંડિયાને બ બાટી બોલાવવાની છે. અને ભાઈ આને રમાડવાનો છે અમારે.
રમવાનું થાય.
હા એમ બરોબર. મુનાભાઈ ના કેમેરા થઈ ગયા તૈયાર અહીંયા આપણા. જો Rk video નો લોગો જો આપણા કેમેરા તૈયાર થઈ ગયા અહીંયા.
મુનાભાઈને પૂછો.
હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં ડિસ્કો દાંડિયાની મજા લેવા. એ ફૂટો હો.
હેલો ફેમિલી, તો અત્યારને વાગી ગયા છે બાર ને પંચાવન રાતના. તો આપણે અવાજે નીકળતો નથી. તો અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.